નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. નવરાત્રી પૂરી થાય ત્યાર પહેલા ચૂપચાપ આ જગ્યાએ ફેંકી દેજો સાત કાળા મરી. આખું ઘર ધનથી ભરાઈ જશે. એટલું ધન આવશે કે તમે સંભાળી નહીં શકો. તમારી સાત પેઢીઓ બેઠી બેઠી ખાશે અને તમારા જીવનમાં ક્યારેય ધનની કમી નહીં રહે. માતાજીના એવા આશીર્વાદ મળશે કે તમે ક્યારેય ભૂલી નહીં શકો. વધી જશે તમારું બેંક બેલેન્સ. જી હા મિત્રો, નવરાત્રિના દસ એવા દિવસો છે કે જેમાં ચૂપચાપ સાત મરી ફેંકી દેવાથી એટલું ધન આવે છે કે તમે સંભાળી પણ નહીં શકો અને તમારી સાત પેઢીઓ બેસીને ધન ખાશે. સાથે જ તમારા જીવનમાં ક્યારેય કોઈ પ્રકારની પૈસાની કમી નહીં રહે. માતા દુર્ગાનો એવો આશીર્વાદ મળશે કે તમે ક્યારેય ભૂલી નહીં શકો. મિત્રો, ક્યારેય માણસના જીવનમાં એવા રહસ્યો છુપાયેલા હોય છે કે જો તેનું સત્ય જાણી લેવામાં આવે તો આખી કિસ્મત બદલાઈ શકે છે. અને નવરાત્રિના નવ દિવસ એવા જ એક રહસ્યમય દિવસ છે, જેને શાસ્ત્રોમાં કળયુગની સૌથી શક્તિશાળી શરૂઆતની ક્ષણ કહેવામાં આવે છે. કારણ કે નવરાત્રિ એ સૌથી પવિત્ર અને સૌથી શક્તિશાળી તહેવાર છે. નવરાત્રિમાં માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા, માતા અંબેને પ્રસન્ન કરવા લોકો અનેક પ્રકારની પૂજા પાઠ કરે છે, વ્રત રાખે છે, ઉપવાસ કરે છે, માતાજીની ચોકી બેસાડે છે, દિવસ રાત માતાજીની આરાધના કરે છે. પરંતુ ઘણી વખત આટલું બધું કર્યા પછી પણ ઘણા લોકોના હાથે માત્ર નિરાશા જ લાગે છે. માતા રાણી તેમનાથી પ્રસન્ન થતા નથી. પરંતુ મિત્રો, આજે હું જે ઉપાય વિશે જણાવવા જઈ રહી છું તે ઉપાય ખૂબ જ ગુપ્ત અને ખૂબ જ ચમત્કારી, ખૂબ જ શક્તિશાળી છે. જો તમે સાચા મનથી, સાચી શ્રદ્ધાથી આ ઉપાય કરી લેશો તો માતાજી તમારો બેડો પાર કરી દેશે. વહાલા મિત્રો, આ ઉપાય કરતા પહેલા હું તમને કેટલીક ખાસ સાવચેતીઓ પણ જણાવીશ, કારણ કે આ ઉપાય કોઈ સામાન્ય ઉપાય નથી. આ ઉપાય કાળા મરી સાથે સંબંધિત છે અને લગભગ દરેક ઘરના રસોડામાં કાળા મરી સરળતાથી મળી રહે છે. આ ઉપાય કરવા માટે તમારે લાખો કરોડો રૂપિયા ખર્ચવાની જરૂર નથી. ફક્ત મનમાં સાચી શ્રદ્ધા રાખવાની છે અને મન એકદમ સાફ રાખવાનું છે. મિત્રો, જો તમે આ વિડીયોને વચ્ચે છોડી દેશો તો તમારાથી મોટું મૂર્ખ કોઈ નહીં હોય, કારણ કે ગરુડ પુરાણના આધારે હું આજે ઉપાયની ચર્ચા કરવા જઈ રહી છું અને આ ઉપાય તમને બીજે ક્યાંય નહીં મળે. ભલે તમે આખા યુટ્યુબ પર શોધી લો, જો કોઈ આ ઉપાય જણાવી દે તો મને આવીને જણાવજો મિત્રો. પરંતુ આ ઉપાય શરૂ કરતા પહેલાં મારી તમને હાથ જોડીને વિનંતી છે કે તમે આ વિડીયોને લાઇક કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય માં અંબે જરૂરથી લખી દેજો. મિત્રો, જેમ મેં તમને જણાવ્યું કે નવરાત્રિનો નવ દિવસ ક્યારેય સામાન્ય નથી હોતા.
હું તમને જણાવી દઉં કે આ દિવસોમાં કરેલી નાની સાધના, નાનો ઉપાય, કોઈ પણ પવિત્ર સંકલ્પ આખા વર્ષનું ભવિષ્ય બદલી નાખે છે. આજના સમયમાં દરેક માણસના જીવનમાં દુઃખ છે. કોઈ સંતાનને લઈને દુઃખી છે, કોઈ વ્યાપારને લઈને દુઃખી છે, તો કોઈ પરિવારને લઈને દુઃખી છે, કોઈ ધનને લઈને દુઃખી છે. દરેકના જીવનમાં અલગ અલગ પ્રકારના દુઃખો ચાલી રહ્યા છે. પરંતુ આજના સમયનું દુર્ભાગ્ય શું છે? દુર્ભાગ્ય એ છે કે મોટા ભાગના લોકો ઊંડા રહસ્યને જાણતા નથી અને ફક્ત પૂજા કરીને એવું માની લે છે કે તેઓએ માતા રાનીને પ્રસન્ન કરી લીધા. તમે વિચારો છો કે મેં થોડી પૂજા કરી લીધી, મેં વ્રત કર્યું, મેં ઉપવાસ કર્યો તો માતા રાની પ્રસન્ન થશે. ના, માતા રાનીને પ્રસન્ન કરવું દરેક માણસ માટે ખૂબ જ નાની વાત છે, કારણ કે તે તો મા છે, પોતાના બાળકોથી જલ્દી પ્રસન્ન થઈ જાય છે. પરંતુ આજે જે ઉપાયની હું ચર્ચા કરવા જઈ રહી છે તે ઉપાય બિલકુલ સામાન્ય નથી. હું તમને જણાવી દઉં, પરંતુ સત્ય એ છે કે નવરાત્રિના નવ દિવસો એવા છે કે જ્યારે ધરતી અને આકાશ વચ્ચે એક અદૃશ્ય પુલ બને છે અને તે અદૃશ્ય પુલ દ્વારા જ માતા રાની ધરતીલોક પર આવે છે. એવું કહેવાય છે કે દેવીની ઉર્જા દરેક ઘરમાં પ્રવેશે છે અને આ ઉર્જા ફક્ત તે જ લોકોને દેખાય છે જેઓ આ દિવસે મનથી શ્રદ્ધાપૂર્વક અને સાચી રીતે કંઈક ખાસ કરે છે. હવે સવાલ એ છે કે આખરે શું કરવું કે આ દિવ્ય શક્તિ આપણા ઘરમાં રોકાઈ આપણી સાત પેઢીઓને આશીર્વાદ આપે અને આપણે ક્યારેય ધનની કમીનો સામનો ન કરવો પડે. તો આજે હું તમને તે ગુપ્ત રહસ્ય જણાવવા જઈ રહી છું જે પેઢી દર પેઢી સાધુઓએ ફક્ત પોતાના ચેલાને જણાવ્યું, પરંતુ ક્યારેય સામાન્ય જનતા સામે નથી લાવ્યો. કારણ કે એવું કહેવાય છે કે જો આ રહસ્ય બધાને ખબર પડી જાય તો દરેક ઘરમાં લક્ષ્મીનું મંદિર બની જાય અને દરિદ્રતાનું નામો નિશાન મટી જાય. મિત્રો, નવરાત્રિનો અર્થ ફક્ત પૂજા, વ્રત અને ભજન નથી, પરંતુ આ એ સમય છે જ્યારે મા દુર્ગા પોતાના નવ રૂપો સાથે ધરતી પર આવે છે. દરેક દિવસ એક રૂપ, દરેક દિવસ એક વિશેષ શક્તિ અને દરેક દિવસ એક અદૃશ્ય વરદાન લઈને આવે છે. પહેલા દિવસનું મહત્વ સૌથી વધુ છે, કારણ કે આ દિવસે મા શૈલપુત્રીનું આહ્વાન થાય છે, જેમની શક્તિથી પર્વત જેવી મુશ્કેલીઓ પણ તૂટીને વિખેરાઈ જાય છે. શાસ્ત્રોમાં કહેવાય છે કે નવ દિવસ જે સાધના કરે છે તેનું આખું વર્ષ માતાજીની ગોદમાં પસાર થાય છે. અને જો કોઈ માણસ પહેલા દિવસથી જ શક્તિને પકડી લે તો તેના જીવનની ડોર સીધી દેવીમાના હાથમાં આવી જાય છે. મિત્રો, આ જ કારણ છે કે તાંત્રિકો અને સાધકો નવરાત્રિના નવ દિવસો ક્યારેય ખાલી નથી છોડતા. તેઓ જાણે છે કે આ એ જ સમય છે જ્યારે બ્રહ્માંડનો દરવાજો ખુલ્લો હોય છે. આકાશમાંથી ઉર્જા સીધી તમારા ઘર સુધી આવે છે અને જો તમે આ ઉર્જાને ગ્રહણ કરી લો તો તમારા ઘરની દરિદ્રતા, તમારા જીવનની અડચણો, તમારા ભાગ્યની બેડીઓ એક જ ઝટકે તૂટી જાય છે. મિત્રો, વિચારો, જ્યારે નવરાત્રિના નવ દિવસનું આટલું ઊંડું મહત્વ છે તો જો આ દિવસોમાં કોઈ સામાન્ય વસ્તુ જેવી કે ફક્ત સાત કાળા મરીનો નાનો ઉપાય કરી લેવામાં આવે તો તેની અસર કેટલી મોટી હોઈ શકે. અને આપણા શાસ્ત્રોમાં, આપણા પુરાણોમાં કાળા મરીનું ખૂબ જ મહત્વ જણાવવામાં આવ્યું છે. કાળા મરી કોઈ સામાન્ય મરી નથી. કાળા મરીનો ઉપાય લોકો ટોણા ટોટકા માટે કરે છે, કોઈનું ખરાબ કરવા માટે પણ કરે છે, કોઈનું સારું કરવા માટે પણ કરે છે. પરંતુ આજે હું જે વાત તમને જણાવવા જઈ રહી છું તે ફક્ત તમારા ભલા માટે જણાવીશ. તો જો તમે ફક્ત પોતાનું ભલું ઈચ્છો છો તો આ ઉપાયને અંત સુધી સારી રીતે સાંભળી લેજો, આ ઉપાયને સારી રીતે જાણી લેજો અને ત્યાર પછી જ આ ઉપાય કરજો. જો તમે કલ્પના પણ નહીં કરી શકો કે આ નાના દેખાતા કાળા મરી તમારા જીવનમાં કેટલા મોટા ફેરફારો લાવી શકે છે. કારણ કે આ ફક્ત એક મસાલો નથી, આ ફક્ત ખાવાની વસ્તુ નથી, પરંતુ એક શક્તિશાળી રહસ્યમય બીજ છે, જેનો ઉપયોગ હજારો વર્ષોથી દેવી માતાની કૃપા મેળવવા માટે તાંત્રિક વિધિઓમાં કરવામાં આવે છે. મિત્રો, શાસ્ત્રોમાં કાળા મરીને નકારાત્મક ઉર્જાને નષ્ટ કરનારી વસ્તુ કહેવામાં આવે છે. તેને બાળવાથી, ફેંકવાથી કે મંત્રોચ્ચાર સાથે ઉપયોગ કરવાથી ઘરમાં જામેલી અડચણો તૂટી જાય છે, ઘરમાં જામેલી બીમારીઓ દૂર થાય છે અને ધનનો માર્ગ ખુલી જાય છે. પરંતુ સૌથી મોટું રહસ્ય એ છે કે આ કાળા મરી સાત પેઢીઓ સુધી અસર છોડે છે. એટલે કે જો તમે નવરાત્રિના સાત કાળા મરીનો સાચો ઉપાય કરી લો છો તો ફક્ત તમે જ નહીં, પરંતુ તમારા બાળકો, તમારા પૌત્રો, તેમની આગળની પેઢીઓ પણ બેસી બેસી ધન કમાશે અને જીવનમાં ક્યારેય દરિદ્રતાનો સામનો નહીં કરે. આ જ કારણ છે કે ઉપાયને એટલો ગુપ્ત રાખવામાં આવ્યો છે અને સાધકો તેને ફક્ત તે જ લોકોને જણાવે છે જેઓ તેના માટે તૈયાર હોય, જેઓ માતા રાનીના સાચા ભક્ત હોય. કારણ કે ઘણી વખત આ ઉપાય માતા રાનીની કૃપાથી જ દરેક લોકોના કાન સુધી પહોંચે છે. તો મિત્રો, તમને પણ તૈયાર થઈ જાઓ, કારણ કે માતા રાનીએ તમને પણ પસંદ કર્યા છે કે આ ઉપાય કરવા માટે. જુઓ, જો દરેક વ્યક્તિ આ ઉપાય કરવા લાગે તો આ ધરતી પર કોઈ ગરીબ નહીં રહે. પરંતુ આજે જે હું તમને આ ઉપાય એટલા માટે જણાવવાની છું, કારણ કે કદાચ દેવીમાં ઈચ્છે છે કે સંદેશ તમારા સુધી પહોંચે. કદાચ આ વખતની નવરાત્રિ તમારું જીવન બદલી નાખે. કદાચ આ વખતની નવરાત્રિ સંપૂર્ણપણે અલગ હોય અને તમે એવા વ્યક્તિ બનો કે જેના ઘરમાં ધનની ક્યારેય કોઈ કમી ન રહે. પરંતુ યાદ રાખજો, આ ફક્ત એક ઉપાય નથી, પરંતુ એક આસ્થા છે, એક ઊંડું રહસ્ય છે જેને સંપૂર્ણ શ્રદ્ધાથી કરવું પડે છે, ત્યારે જ તેની અસર થાય છે. નહીં તો આ ફક્ત સાત દાણાની કાળા મરી જ રહી જાય છે. તેથી જ મિત્રો, હું તમને કેટલાક મંત્રોનો ઉચ્ચાર પણ કરાવીશ, કેટલાક મંત્રો પણ જણાવીશ. હું તમને જણાવી દઉં કે આગળની કેટલીક ક્ષણોમાં હું તમને એ જણાવવા જઈ રહી છું કે આ સાત કાળા મરી ક્યાં ફેંકવાના છે, ક્યારે ફેંકવાના, શા માટે ફેંકવા અને જ્યારે તમે આ ઉપાય કરી લેશો તો તમારી કિસ્મત સાત પેઢીઓ સુધી કેવી રીતે બદલાઈ જશે.
પરંતુ તે પહેલાં તે સમજવું જરૂરી છે કે નવરાત્રિ ફક્ત એક પર્વ નથી, પરંતુ એક શક્તિ છે અને તે શક્તિનું સન્માન કરવું તે જ તેનો પહેલો નિયમ છે. જ્યારે તમે આ નિયમને સમજી લેશો તો તમને જાતે જ અનુભવ થશે કે દેવી તમારા ઘરમાં પ્રવેશી ચૂક્યા છે અને તેમના આવવાથી બધું જ બદલાવાનું છે. તો મિત્રો, ધ્યાનથી સાંભળજો કે કાળા મરી તમારે ક્યાં ફેંકવાના છે, કેવી રીતે ફેંકવા. હવે હું તમને જણાવી દઉં, કારણ કે તમે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા છો, તો હવે તમારી રાહની ઘડીઓ સમાપ્ત કરી દઉં. જો કાળા મરીની અંદર બે શક્તિઓ છુપાયેલી હોય છે. આપણા શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે કાળા મરી ફક્ત સ્વાદ વધારવાની વસ્તુ નથી, પરંતુ તેમાં સૂર્ય અને શનિ બંનેની સંયુક્ત ઉર્જા છુપાયેલી હોય છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જ્યારે સૂર્યનો પ્રકાશ કોઈ વસ્તુ પર પડે છે તો તે વસ્તુ જીવનદાયી બની જાય છે, અને જ્યારે શનિની છાયા તે વસ્તુ સાથે જોડાય છે તો તે વસ્તુ અડચણો દૂર કરનારી બની જાય છે. કાળા મરીમાં આ બંને ગુણ એક સાથે હાજર છે. આ જ કારણ છે કે તાંત્રિકો અને સાધકો નકારાત્મક શક્તિઓને તોડવા, બુરી નજર દૂર કરવા અને અચાનક ધન પ્રાપ્તિના ઉપાયોમાં કાળા મરીનો સૌથી વધુ ઉપયોગ કરે છે. અને આ જ કારણ છે કે નવરાત્રિમાં સાત કાળા મરીનો ઉપયોગ એટલો પ્રભાવશાળી માનવામાં આવે છે. હવે સવાલ એ ઊભો થાય છે કે આખરે સાત જ શા માટે? આખરે સાત કાળા મરી જ શા માટે? તો તેનો જવાબ એ છે કે સાત નંબર બ્રહ્માંડમાં પૂર્ણતાનો નંબર છે. સાત લોક, સાત સમુદ્ર, સાત ચક્ર, સાત સૂર અને સાત પેઢીઓ, દરેક વસ્તુમાં સાતની સંખ્યા બંધાયેલી છે. જ્યારે તમે સાત કાળા મરીનો ઉપયોગ કરો છો તો તમે સીધા બ્રહ્માંડની ધરીને સ્પર્શી લો છો, જ્યાંથી ઉર્જા તમારી આખી વંશ પરંપરામાં ફેલાય છે. તેથી એવું કહેવાય છે કે જો તમે નવરાત્રિમાં આ ઉપાય કરી લો તો ફક્ત તમે જ નહીં, પરંતુ તમારી આવનારી પેઢીઓ પણ બેસી બેસીને ધન કમાશે. તમારા ઘરમાં ક્યારેય દરિદ્રતા નહીં રહે અને લક્ષ્મી માતા કાયમ માટે તમારા દ્વાર પર બિરાજમાન થઈ જશે. પરંતુ મિત્રો, અસલી રહસ્ય તો હજી બાકી છે અને તે એ છે કે આ સાત કાળા મરી આખરે ક્યાં ફેંકવી? મોટા ભાગના લોકો વિચારે છે કે તેને ઘરની બહાર ફેંકી દઈએ, કોઈ પણ સુનસાન જગ્યાએ ફેંકી દઈએ, કોઈ ચોકડી પર ફેંકી દઈએ, કોઈ ગૌશાળામાં ફેંકી દઈએ. પરંતુ સત્ય એ છે કે ચોકડી, ઘરની બહાર ફેંકવું એ તો સામાન્ય ઉપાય છે, જે દરેક લોકો જાણે છે અને કરે પણ છે. પરંતુ હું તમને એ જગ્યા જણાવવા જઈ રહી છું જે જાણીને તમે આશ્ચર્યચકિત થઈ જશો, કારણ કે આ જગ્યા ખૂબ જ અટપટી છે અને તેનો ગુપ્ત રાખવામાં આવે છે, જેથી ફક્ત અમુક લોકો જ આ ઉપાયનો લાભ લઈ શકે. તો સાંભળો, તમારે આ સાત કાળા મરી નવરાત્રિના દિવસોમાં સાંજે સૂર્યાસ્ત પછી તમારા ઘરના પાછળના ભાગમાં કે ઘરની પાછળની દિવાલના મૂળમાં ફેંકવાના છે. ધ્યાન રાખજો, આ જગ્યા એવી હોવી જોઈએ જેને કોઈ સ્પર્શતું નથી, જે સામાન્ય રીતે લોકો આવતા જતા નથી, જેમ કે તમારા ઘરની પાછળની જૂની દિવાલ.
વૃક્ષના મૂળમાં કે પછી છતનો તે ખૂણો જ્યાં ક્યારેય ઝાડુ પણ નથી લાગતું. આ જગ્યા એટલા માટે પસંદ કરવામાં આવે છે કારણ કે અહીં સ્થાયી ઉર્જા એકઠી થાય છે અને આ તે બિંદુ છે, તે સ્થળ છે જ્યાં ઘરની બધી નકારાત્મકતા ચૂપચાપ એકઠી થાય છે. કારણ કે તમે પણ ઘણી વખત તમારા ઘરમાં જોયું હશે કે ઘરના ઘણા ખૂણા એવા હોય છે જ્યાં ક્યારેય ઝાડુ પણ નથી લાગતું. તો મિત્રો, ત્યાં નકારાત્મક ઉર્જાઓ પોતાનું ઘર બનાવવા લાગે છે અને જ્યારે નકારાત્મક ઉર્જાઓ ઘર બનાવે છે તો ઘરમાં બીમારીઓ, રોગ, પરેશાનીઓ ઊભી થવા લાગે છે. જ્યારે તમે ત્યાં સાત કાળા મરી ફેંકી દો છો તો તે નકારાત્મકતા તરત જ નષ્ટ થઈ જાય છે અને તેની જગ્યાએ દેવી માતાની કૃપા કાયમ માટે સ્થિર થઈ જાય છે. કારણ કે શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે માતા હંમેશા દુષ્ટોનો સંહાર કરે છે. યાદ રાખજો, આ ઉપાય કરતી વખતે તમારે કોઈ અવાજ નથી કરવાનો, કોઈને ખબર ન પડવી જોઈએ કે તમે આ કરી રહ્યા છો. અહીં સુધી કે ઘરના પોતાના સભ્યોને પણ આ રહસ્ય નથી જણાવવાનું. કારણ કે એવું કહેવાય છે કે મિત્રો, જો તમે આ રહસ્ય કોઈને જણાવી દો છો, જો ઉપાય કોઈને ખબર પડી જાય તો તેની અસર અડધી થઈ જાય છે અને દેવીની કૃપા વહેંચાઈ જાય છે. તેથી આ પ્રયોગને સંપૂર્ણ ચૂપચાપ કરવો એ જ તેનો પહેલો નિયમ છે. એવું કહેવાય છે કે જૂના સમયમાં ગામડાની સ્ત્રીઓ અને વૃદ્ધ પુરુષો આ ઉપાય કરીને પોતાના ઘરમાં સમૃદ્ધિ જાળવી રાખતા હતા. તેઓ જાણતા હતા કે ઘરનો પાછળનો ભાગ કે દિવાલનું મૂળ એ જગ્યા છે જ્યાં ઘરની અસલી શક્તિ છુપાયેલી હોય છે. જો તે જગ્યાએ પવિત્ર કરી દેવામાં આવે તો આખું ઘર પવિત્ર થઈ જાય છે અને ઘરનું રસોડું ક્યારેય ખાલી નથી રહેતું. ઘરમાં આંગણામાં હંમેશા હાસ્ય, ખુશી ગુંજી રહે છે અને ઘરનું ધન ક્યારેય ઓછું થતું નથી. મિત્રો, હવે તમને એવું લાગે છે કે ફક્ત એક અંધશ્રદ્ધા છે, તમને લાગે છે કે અમે તમને ફક્ત એમ જ જણાવી રહ્યા છીએ, તો તમે જાતે જોઈ લેજો. સાત કાળા મરી ફેંક્યા પછી થોડા જ દિવસોમાં તમારા ઘરનું વાતાવરણ બદલાઈ જશે. અચાનક જ તમે જોશો કે ઘરના ઝઘડા ઓછા થવા લાગશે, ખર્ચા આપોઆપ ઘટવા લાગશે અને સૌથી મોટી વાત એ કે જે ધન મેળવવા માટે, જે પરિવારને ખુશ કરવા માટે તમે વર્ષોથી મહેનત કરી રહ્યા છો, તે ધન અને ખુશી અચાનક તમારી પાસે આવવા લાગશે. તમારો પરિવાર હસવા રમવા લાગશે. જુઓ, ક્યારેય કોઈ જૂના ઉધારમાંથી, ક્યારેય કોઈ અટવાયેલા કામમાંથી, ક્યારેક કોઈ અણધાર્યા મોકાથી તમને મુક્તિ મળી જશે. તો હવે તમારી પાસે આ રહસ્ય છે કે નવરાત્રિના નવ દિવસોમાંથી કોઈ પણ દિવસે તમારે સાત કાળા મરી તમારા ઘરની પાછળની દિવાલના મૂળમાં કે તે ખૂણામાં ફેંકી દેવાના છે, જ્યાં કોઈ હાથ પણ નથી લગાડતું. આ જગ્યા એટલી રહસ્યમય છે કે કોઈ સામાન્ય માણસ તેની કલ્પના પણ નથી કરી શકતો અને આ જ કારણ છે કે આ ઉપાય ગુપ્ત ઉપાયોમાં ગણવામાં આવે છે. હવે મિત્રો જુઓ, આ ઉપાય કરવાથી તમારા જીવનમાં કેવા પ્રકારના ફેરફારો આવશે.
આ ઉપાયની સંપૂર્ણ વિધિ જણાવી દઉં, કારણ કે વિધિ વિધાન વિના કોઈ ઉપાય પૂર્ણ નથી થતો, તે ઉપાય અધૂરો ગણાય છે. તો ધ્યાનથી સાંભળજો. જ્યારે સવારે સૂરજ નીકળે તો સૌથી પહેલાં સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરજો. કોશિશ કરજો કે વસ્ત્રો હળવા પીળા, લાલ કે સફેદ હોય, કારણ કે આ રંગો માતા રાનીને સૌથી વધુ પ્રિય છે. ત્યાર પછી મા દુર્ગા સામે દીવો પ્રગટાવો. માતાજીને સિંદૂર, લાલ ફૂલ અને અક્ષત અર્પણ કરો અને મનમાં જ તેમની પાસે પ્રાર્થના કરો કે તેઓ ઉપાયને સ્વીકારે અને તમારા ઘરમાં કાયમી સુખ સમૃદ્ધિ લાવે. હવે તમારે આખો દિવસ સામાન્ય પૂજા કરવાની છે, પરંતુ અસલી કામ ત્યારે શરૂ થાય છે જ્યારે સૂર્યાસ્ત થાય છે, જ્યારે સાંજનો સમય શરૂ થાય છે અને વાતાવરણમાં શાંત થવા લાગે છે. એવું કહેવાય છે કે આજ તે સમય છે જ્યારે દેવીની ઉર્જા ધરતી પર સૌથી વધુ સક્રિય હોય છે અને દરેક ઘરમાં ફરે છે. જેવો સૂર્યાસ્ત થાય અને અંધારું ફેલાવા લાગે, તમે ચૂપચાપ સાત સાબુત કાળા મરી લઈ લો. ધ્યાન રાખજો કે કાળા મરી બિલકુલ સાબુત હોવા જોઈએ, તૂટેલી ફૂટેલી કે ખંડિત ન હોવી જોઈએ અને ન તો પહેલેથી વપરાયેલી હોવી જોઈએ. આ સાત કાળા મરીને તમારા જમણા હાથમાં રાખો. આંખો બંધ કરીને માતા રાણીનું નામ લો અને મનમાં જ કહો કે હે માં, જેમ આ સાત કાળા મરી બુરી શક્તિઓને ગળી જાય છે, તેમ મારા ઘરની દરિદ્રતા, મારા ઘરની અડચણો અને મારા ઘરની નકારાત્મકતા નષ્ટ થઈ જાય અને મારા ઘરમાં સાત પેઢીઓ સુધી ધન, સુખ, સમૃદ્ધિ રહે. મિત્રો, આ સંકલ્પ પછી તમે ચૂપચાપ તમારા ઘરના પાછળના ભાગમાં જાઓ. તે ભાગ જ્યાં કોઈ અવાજ નથી કરતું, કોઈ જોતું નથી, તે જગ્યા જ્યાં ઘરની જળ ઉર્જા એકઠી થાય છે, ત્યાં પહોંચીને કોઈને જણાવ્યા વિના, કોઈની સાથે આંખો મેળવ્યા વગર સાત કાળા મરી એક એક કરીને તે જગ્યા પર ફેંકી દો. હવે સૌથી મહત્વની વાત શું છે? સૌથી મહત્વની વાત એ છે કે જ્યારે તમે કાળા મરી ફેંકો તો ક્યારેય પાછળ ફરીને ન જુઓ, કારણ કે શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે પાછળ જોવાનો અર્થ એ છે કે નકારાત્મકતાને ફરીથી તમારી સાથે ઘરમાં બોલાવી લેવી. તેથી જ મિત્રો, તમારે પાછળ ફરીને બિલકુલ નથી જોવાનું. તો મિત્રો, આ છે તે રહસ્ય જેને સદીઓથી સાધકો છુપાવતા રહ્યા, પરંતુ આજે તમારી સામે છે. સાત કાળા મરી, નવરાત્રિનો કોઈ પણ દિવસ અને ઘરની પાછળની તે ગુપ્ત જગ્યા, આ ત્રણ વસ્તુઓ મળી જાય તો દરિદ્રતાનું નામો નિશાન મટી જશે અને દેવી માતાની કૃપા તમારા ઘર પર કાયમ માટે સ્થાયી થઈ જશે. તેથી આને હળવાશમાં ન લેશો અને સંપૂર્ણ વિશ્વાસ અને શ્રદ્ધાથી કરજો અને પછી જુઓ કેવી રીતે તમારી સાત પેઢીઓ બેસી બેસીને ધન ખાય છે, કેવી રીતે તમારા ઘરમાં લક્ષ્મીનો વાસ કાયમી થઈ જાય છે અને કેવી રીતે તમારા જીવનની અંધારી રાત કેવી સોનેરી સવારમાં બદલાઈ જાય છે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો.
ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.